જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો ગાઈસ? જો 8 વાગવા આવ્યા છે લગભગ અને નવું શીખી છે. કાલ સાંજની ગેટ પાસે બહુ ફરે છે. કાલે એટલું સરસ મસ્ત અમે વોટરમેલન ખાધું, એટલી મજા આવી ગઈ. એટલે મેં સાવજને કીધું કે હમણાં છે ને હમણાં બહુ સસ્તા છે, તો તરબૂચ છે ને ચાર ચાર મળે છે, તો લેતા આવે. તે લોકોને કાલ બહુ મજા આવી ગઈ. ગેટ પાસે ફરે છે ને તો નથી ગમતું. કેમ કહું, હમણાં જો સાવજ ગયા રેણુબેનને લેવા, તો પાછી ગેટ પાસે ફરવા માંડી, એટલે મેં બાંધી દીધી. Shauryaનો ઉઠવાનો ટાઈમ થઈ ગયો છે સવાર સવારમાં. અને જ્યારે સાંજે તો ઠીક છે કે બહુ તડકો હતો, 5 વાગે જનાવર ના હોય, પણ વાદળિયું વાતાવરણ છે તો જનાવર જોતું હોય, જનાવરનો ટાઈમ હોય તો મને એકદમ ગેટ પાસે ફરે છે ને તો નથી ગમતું. એટલે હું અહીંયા આવીને એને મેં બાંધી દીધી. બધા ઉઠી જશે, રેણુબેન આવી જશે ને પછી એને છૂટી કરી દઈશ. પછી ભલે આજુબાજુ ફરે, આજુબાજુ ફરે, એમાં કોઈ વાંધો નથી. એ ગૌરી, ગૌરી છે ને મારી બહુ લુચ્ચી છે, બહુ લુચ્ચી છે ગૌરી. ગાઈસ, બંનેને 15 દિવસ ઉપર થઈ ગયું, પણ મારી પાસે જરીકે ટાઈમ નથી. મને પિત્તળની ઘૂઘરી લેવી છે સરસ. અને હું પહેલાં જેકોમોતીના બ્રેસલેટ બનાવતી નાયલોનના દોરાથી, તો મને એમ થાય કે હું કંઈક મારી જાતે બનાવું, જાતે બનાવું, પણ કોઈ ટાઈમ નથી, કશું લવાયું નથી. એક ઘૂઘરો ખાલી એક્સ્ટ્રા પડ્યો તો મારી તિજોરીમાં. હું પહેલાં વોલપીસ બહુ ભરતી, સાદું ભરતનું મને બહુ જ ક્રેઝ છે. તો એક ઘૂઘરો હતો તો લક્ષ્મીને બાંધ્યો છે, ખણખણ ખણખણ થયા કરે છે. પણ મને પિત્તળની ઘંટડીઓ હોય જનરલી ગાયમાં, તો મને એ લાવવાનો ટાઈમ નથી મળતો. અને લક્ષ્મી ક્યારેક ક્યારેક આમ નોટિસ કરું ને તો એમ થાય કે થોડીક મોટી લાગે છે, કે થોડીક મોટી લાગે છે. એકને હાથ ફેરવો અને બીજાને ના ફેરવો એટલે સીધું માથું મારે. ગાઈસ, બીજું મસ્ત વસ્તુ બતાવું, અમારા જાંબુડા જુઓ, ક્યાંથી બતાવું? સી, જો અમારા જાંબુડા આવી ગયા છે. જોઈએ હવે પાછળ એક સિમેન્ટ રોડ પર વાડી છે, જો કેટલા મસ્ત છે. જો તેના જાંબુ બહુ જ મોટા છે, બહુ જ મસ્ત છે. તો જો કેટલા મસ્ત લાગ્યા છે. હજી તો ઉપર બહુ છે, બીજે ક્યાં છે? માં લક્ષ્મી છે ને બહુ લુચ્ચી થવાની છે. લક્ષ્મીની ગૌરી, આંખ સાફ કર, આંખ સાફ કર, ઉપર જો. લક્ષ્મી, ગૌરી, કે કેટલી આટલામાં કેટલી ગ્રીનરી લાગે છે ગાઈસ, જો છે ને. ગાઈસ, મારા આંગણે ગાય, ગાયના દર્શન કરવાના. એ અહીંયા તો જો કેટલી છે ને, બોલતી જ નથી. બોલ ગૌરી, અહીંયા ચાલ, પેલા મોટા હિંચકે જવું. લક્ષ્મી હમણાં ખોલું બેટા.
અહીંયા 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 અહીંયા, લે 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 ગૌરી. મન મોજી છે, ધાર્યું જ કરે. 10 વાર ઉપર આંટો મારીને જશે અને જેવી લક્ષ્મીને હું રમાડવા બેસીશ ને એટલે એટલું માથું મારવા આવશે ને, બસ મને કર. એ ગૌરી, ગૌરીની મમ્મી એટલી સરસ દેખાય છે. અમારા લક્ષ્મીની મમ્મી પણ હોત તો અમે જોત કે ગૌરીની મમ્મી એટલી સરસ દેખાય છે. ગૌરી બિલકુલ એના જેવી છે. ચાર પગ લાલ છે, એ કાન કાળા અને ફેસ આખો કાળો નથી, એક સાઈડ છે. જો જો એક આંખ એની, એ જો હું બતાવું છું તને, જો એક આંખ જો બ્લેક છે, અડધો મોઢાનો ભાગ છે ને કાળો છે ને આમ સફેદ છે, ને જો કેવો કથ્થઈ કલરના ડાઘો, બિલકુલ એની મમ્મી જેવી છે ને મમ્મી બહુ જ સરસ દેખાય છે. સી ગાઈસ, કોઈ પણ ગાય હોય, ગીરની હોય, દેશી હોય, તમારા આંગણે બંધાય ને આ જ્યારે, તો તમારા સુખ દુઃખમાં સાથી બને. અને એનુંય બહુ ધ્યાન રાખવું પડે, એની બહુ જવાબદારી. મૂંગું છે એ બોલતું નથી એટલે એવું નહીં કે તમે ગમે તે વર્તન કરો. મેં ઘણા ઘણા મતલબ ઘરમાં જોયું છે, ગાયો બાંધેલી હોય અને દોવાનો ટાઈમ થાય ત્યારે સવાર સાંજ એની પાસે જાય, થોડો હાથ ફેરવે, પછી ગાય દોવા દે, પછી આખો દિવસ નહીં એની જોડે બોલવાનું કે નહીં રમાડવાની, નહીં પંપાળવાની. તો તમે એને એક મશીનની જેમ, બસ એક ઢોરની જેમ ટ્રીટ કરો છો એવું કહેવાય. આંખ સાફ કર. મેં ઘણી જગ્યાએ જોયું છે કે ઢાળિયા અલગ હોય, ઘર અલગ હોય અને એકલી એકલી બાંધેલી હોય, બસ નહીં બોલવું, નહીં ચાલવું, નહીં છૂટી રાખવી. અમારે તો જનાવરને લીધે, બાકી સાવજ એમ જ કહેતા હોય છે કે બાંધવી નથી, ભલે રી છૂટી, ભલે રી છૂટી. એક ટાઈમિંગ હોય કે ભાઈ જનાવરનો છે ને એટલે બાંધી દો, કોઈ આગા પાછા થાય રસોડામાં હોય ને તો જ અમે બાંધીએ, બાકી છૂટી હરવા ફરવા દઈએ, એનાય પગ છૂટા થાય. બાંધીને ડોગ પણ બાંધવાની, બ્રીડ ડોગ પણ એવો રૂલ છે કે 24 કલાક પ્લીઝ કૂતરાને નહીં બાંધવાના, રૂલ છે. બ્રીડ ડોગ રાખવા એ પશ્ચિમની સંસ્કૃતિ છે, ફોરેનની, તો એમાં બહુ બધા રૂલ્સ છે. પણ આપણે કેવું કે ને આંધળું અનુકરણ, નોલેજ ઝીરો છે. કોઈ દિવસ ડોગને તમે સ્ટ્રે ડોગ ઘરમાં રાખ્યો હોય કે બ્રીડ ડોગ, એને 24 કલાક નહીં બાંધવાનું. મેં ત્યાં ખાટલો રાખ્યો છે હોશિયાર, એટલે વાસણ પાસે નથી જવાનું, મને નથી ગમતું તમે એઠા વાસણ એ કરો છો, એઠું નહીં ખાવાનું ને પીવાનું, હે ને. જો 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 ક્યાં જાય છે.
ઓય ઓય ઓય, નહીં, પડીશ પડીશ પડીશ. શું એ અહીં? અરે ઊભી રે લક્ષ્મી. આલે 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 આલે, ચલ રોટલી આપું. એ રોટલી છે, લાવ, બાંધવી જ પડશે. ઈ બટાકા. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ માતાજી, ચલો ચલો ચલો, સબકો મિલેગા, સબકો મિલેગા. ચલો, કચરા પેટીમાં નહીં, કચરા પેટીમાં નહીં. લક્ષ્મી, ચલો. આપણે જાળી નખાવી પડશે અહીંયા આટલામાં, આમ લોખંડની. જો, એ તું શું લઈને ફરે છે? ચીઝ. અલે, આ બાજુ આય, આ બાજુ ફરીને આય. હું એનો રૂમ સાફ કરતી હતી, બોલ. મને એમ કે ખાલી ગૌરી છે ને તો બહાર આવી ગઈ. આવતો જલ્દી. એ હા, ખોલું ખોલું, મારે હેન્ડ વોશ કરવાના છે. સી ગાઈઝ, જો બપોરનો આરામ એકદમ શાંતિથી ચોખ્ખા ચોખ્ખા રૂમમાં. ગૌરી એટલી તોફાની છે. ઓય, તું અત્યારથી હિંચકે કેમ બેસી ગયો? રેણુબેને ખીર બનાવી છે, તને તો ખીર ભાવતી નથી. તને ઘી ગોળનો લાડુ કર દે રેણુબેન, ઘી ગોળનો.
મને હિંચકા ખાવા.
તો તું તો સુઈ જઈશ, આપણે જમવાનું બાકી છે.
કઈ આંખ.
ઓહ, હિંચકા ભાઈને નવડાઈ દીધો જમ્યા પહેલા, એટલે એને એમ છે કે હવે સુઈ જવાનું છે. પીમાં
કાયા.
પણ તું સુઈ જઈશ.
બે.
આમ આમ જો, થોડી વાર ટેપ જો ને.
કાયા.
સોરી, આજ તો મારે માથામાં મહેંદી પણ કરવી છે યાર. હા, અત્યારથી ચડી ગયો હિંચકે.
બોલતી નથી, હિંચકા ખાવા દે ને.
હિંચકા ખાવા છે? સારું, ચલ.
મોટા હિંચકા હે.
આજે લક્ષ્મી ગૌરીની હિંમત એટલી વધી ગઈ છે. મારા સ્લીપર ક્યાં છે? એટલી બધી હિંમત વધી ગઈ છે ગાઈસ, કેટલી બે વાર રસોડામાંથી નીકળે નહીં, નીકળે નહીં. ઓસરીમાં અથાણાની બરણી ને ચાની કીટલી ને બધું ચાટવામાં ને ઢોળવામાં, એક વાટકો આખો કબૂતરનું ચણ ઢોળીને બધી ખાઈ ગઈ. અને રસોડામાં આજે અમારે પહેલી વાર રસોડામાં દરવાજો બંધ કરવો પડ્યો. રીઝન કે હવે અમે એને હવે બાંધતા નથી ને હવે એની હિંમત વધતી જાય છે, બીક નીકળતી જાય છે. જો આજે મેં પાછી વીછડીને એનું પાણીવાળી કુંડી ભરી દીધી છે એકદમ ચોખ્ખી, જેથી મચ્છરના પોરા ના થાય. એકદમ ચોખ્ખી છે, હે ને? અને આજે અમારા રેણુબેને બનાવી છે સાબુદાણાની ખીર.
સાંજે એ ખોલશું એટલે આવશે ખરી. હે,
હા.
રસોડામાં બંને જણીઓ. બસ. હા, આ સેવ ગાઈસ, સેવ ટમેટાનું મસ્ત શાક. કશું સૂજે ના સૂજે, આ કરી નાખવાનું હોય કે ના હોય. એમ કહો, આ ઠરી ગઈ.
હા.
લાવન સહેજ હલાવું.
એ પણ નકરી શું હલાવ કરો?
ઠરે ને તો હું ઢાંકીને મૂકું એમ.
એમને ઠરે બે વાર તમે હલાવી દીધું.
સારું.
સાબુદાણાની ખીચડી બતાવો, ખીર બતાવો.
આની છે ને સાબુદાણાની ખીર ને આ તો જો કેટલી મસ્ત ડ્રાય ફ્રૂટ, એલચી અને સાબુદાણા. હલાઈ કાઢું? હલાઈ દો તો બસ. એક કેસર ખૂટે છે. લો.
એ કોઈ ના આમ પરફેક્ટ બની જાય.
હું આને શાક રોટલી ખાઈશ બસ. તો એ ફ્રીઝ આજે કોઈ ચાલુ કરી તો એની છે ને આ કાનની દવા પડી જાય છે રેણુબેન. આ ડ્રોપ્સ છે ને, એ નાની બોટલ છે એટલે વારી ઘડીએ પડી જાય છે.
એ કયો રોટલી કર.
બસ.
મારે ઢોસા ખાવા જવું છે. કોઈ લઈ આવી, કોઈ લઈ આવી નથી દેતો ઢોસા.
અરે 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 અરે.
હા ભાઈ, તો જાતે લઈ આવીને ખાઈ. તમે આવો ને તરી હાજે ખાઈ આવીએ ઢોસા.
ક્યારે જાશું? તે દિવસે જો ને ગોલા.
ઓલો પણ ગયા ને સો ગાર્ડનમાં ત્યાંથી વહી આવી ગયા હતા ઘરે.
આપણને કર્ણાવતી નજીક પડે, હાલી જવાય, પણ પછી થોડુંક ઢોસાનું અંતર રહે.
હું આમ એકલી જાઉં ને ભાભી છોકરાઓને તો ઓલું ન થાય. ઓલું મારે ભેગી એકાદું આમ લેડીઝ હોય ને તો આપણને ખાવાની ઈચ્છા થાય, મરજી થાય. મેં કોઈ દાડે ન ગઈ હોય ભાભી હોટલે ખાવા, કોઈ દાડે. આમ મને ઈચ્છા થાય આમ જાવું ખાવું આમ બધી રીતનું પણ
કંપની હોય ને તો મજા આવે. કંપની હોય ને તો મજા આવે. પાણીપુરીમાં અમે મા દીકરો એકલા બેઠા હોઈએ.
તોય મને મજા જ ન આવે. કેવું બન્યું?
મસ્ત બની. પાણીપુરીમાં છે ને અમે મા દીકરો એકલા બેઠા હોઈએ.
ભાઈને કહેજો, નકર મારા ભાઈ કાંઈ વસ્તુની ખબર ન રહે. હા.
એનો લાડુ બનાવી દઉં, જો ખાય તો. અડધી રોટલીનો જ બનાવું. પછી એને શું હોય ને તો સૂઈ જાય. કેટલી હિંમત જો તો, કેવી રસોડામાં આવી જાય છે પટ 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 કરતી. કાલ સાંજની ગેટ બાજુ ફરવા માંડી છે. મને પૌડા બોલતા હોય ને, ગેટ બાજુ ફરે ને તો બહુ બીક લાગે કે જોઈ જશે કોઈ, જોઈ જશે સિંહણ, એવું થાય. એટલે દહીં ખાટું છે યાર, એ જ આજે બોલ્યો મને કે મમ્મા દહીં ખાટું છે. ગુડ ઇવનિંગ, કેમ છો? બહુ જ કહેવાય ને, બહુ મોટામાં મોટું આજે કામ કમ્પ્લીટ કર્યું. અમને લેડીઝને અમુક એજ પછી હેર કલર એ બહુ બોરિંગ લાગે. મમ્મીને પણ બહુ જ કંટાળો આવતો હતો, એટલે બહુ હિંમત ભેગી કરવી પડે. આજે મારે હેરમાં મહેંદી થઈ ગઈ, મહેંદી લગાવી દીધી. અને એનું આ લોકોનો જે પાલો છે એ પેલા બાજુ ભરવામાં આવે છે, પેલું વાસુ કરે છે પછેડીથી. અને જો બંને અમારી વાછડીઓ બહાર આવી ગઈ છે. એમાં દાળ ભાત હતા, એમાં દાળ ભાત હતા. કેમ રસોડામાં આવવા માંડ્યા છો? હે, ગરમીને લીધે તમે અત્યારે જો જે ઘરમાં ડોગ્સ રાખતા હશે એ લોકોને ખ્યાલ હશે, ગરમીને લીધે ટિક્સ થઈ જાય, તો ગાયોમાં પણ અત્યારે થઈ જાય, એ લોકોમાં થઈ ગયું છે. અને બીજું પ્લસ ડીવર્મિંગ કરવાનું હોય, એટલે 3-3 મહિને કૃમિની દવા આપવાની હોય જે ડોગ્સ રાખતા હોય. તો સેમ મેથડ આની સાથે છે. તો મારે કાલે એની કૃમિ, હા એ હા છલકાઈ, કૃમિની દવા લેવાની છે. અને એનામાં એક નોટિક્સ પાવડર આવે છે, એ યુઝ કરું છું. એ ચાટે ને તોય કોઈ પ્રોબ્લેમ ના થાય, એમાં કોઈ પોઈઝનવાળું કશું એવું આવે નહીં મટીરિયલ. તો ફ્લિપકાર્ટથી મંગાવીશ તો એ નોટિસ પાવડર થોડોક વાર લાગશે. તો એ કૃમિની દવા લેવી છે ડિવર્મિંગ માટે. અને પેલો નોટિક્સ પાવડર જેવો લીધો છે, કારણ કે લેવો છે, કારણ કે ટિક્સ ગરમીમાં થઈ જાય. જો આને કાનમાં છે, ગૌરીને ને અને લક્ષ્મીને નથી, ગૌરીને છે. તો કાલે મારે એ કામ પતાવવાનું છે.
હવે આ બંનેને વાટકામાં કોડિયામાં ચણ પલાળીને આપવાનું છે, પણ એ બંને જણીઓ છે ને ખાઈ જશે. એટલે મારે હું વિચારું છું કે હું ક્યાં સંતાડીને આપું. આ બંનેને લાગે છે ભૂખ અત્યારે. હા, મને ખબર છે. કેવો મસ્ત જો કેપેચીનો કલર છે. હા, હું એક છે ને તગારું પાલો લઈ આવું ગાઈસ, અને પેલી બંનેને આપી દઉં. જો આઈ આઈ આઈ. કોણ ગયું તું આજે રસોડામાં? હે, અથાણાની બરણીઓ કોણે ચાટી? કોણ ગયું તું રસોડામાં? અને થોડા ટિક્સ થઈ ગયા છે, ગરમીને લીધે બહુ નોર્મલ છે, તો પાવડર લઈ આવીશ. હે, કોણ ગયું તું આજે રસોડામાં? ડાય છે. કોણ મમ્મી જેવો દેખાય છે? હે, કોણ મમ્મી? ગૌરી, તને ખબર છે તારા ઘરના બધા જોવે છે? હે, તારા ઘરના બધા તને જોવે છે બ્લોગમાં? હે, હાલે ચાલ આવ. ખસો આપે. હવે પેલા બંનેને આપી દઉં. Shaurya સૂતો છે હજી, અહીંયા જ રહેજો હવે બંને. જો ઉપર ચડી છે ને. એ લક્ષ્મી, અહીંયા આવ. ગૌરી, અહીંયા આવ. છે ને જો મારે શૌર્યને ઉઠાડવાનો ટાઈમ. એ અહીંયા દોડાઈ નહીં. ગૌરી, નીચે આવો, ચાલ અહીંયા આવ. મારે જો શૌર્યને ઉઠાડવો છે. મેં બપોર થેપલા આપ્યા હતા ને. હા હા, તમારી હિલ્સનો તો કેવો મસ્ત અવાજ આવે છે ને ભાઈ. ચાલ આઈ નીચે આઈ, નીચે આઈ લક્ષ્મી, હાલ. જો હમણાં તરબૂચ મંગાવું છું. રસોડામાં જવું છે? રસોડામાં જવું છે? હે, ચલો નીચે આવતા રહો. મારે જો શૌર્યને ઉઠાડવો છે. ચલો ચાલ અહીંયા નીચે ઉતર, હાલ. ઉઠ્યો? ચલ આઈ અહીંયા, ચલ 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 લે. તો કઈ નહીં, જા.
હાય લક્ષ્મી, લે અહીંયા આવ, ચલ અહીંયા આવ, ચલ ચલ, વાડીમાં ચાલવા જઈએ. ચલ ચલો ચલો, દોડવા જઈએ, દોડવા જઈએ. ચલ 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 ચલ. હોય ને, હા,
મને ગાનો.
આમ આખી ગોત, આને આખી ગોત.
ઉભો મમ્મા.
હા બેટા,
ગાનો. ઉભો મમ્મા.
હો, અરે હમણાં મળી જશે.
ઉભો. યા હું તો મળી.
હાલ હાલ હાલ. આ આટલી બધી માંડવી છે, જો
કાંઈ છે.
આ નીકળે, જો આ નીકળે, સરસ સરસ.
મને ઉપર ચડા દે.
અરે એ તો દાબવું હોય એટલે ઉપર ચડી છું. લે ઉતરી ગઈ. વાસુ
દાબી દે.
હાલ લે,
નીચું નીચું કર દે માં.
એ લઈ જા દે. ચલ આપણે હમણાં ગોતીએ, ચલ. હાય ચલ ગોતીએ, અહીંયા અહીંયા ગોતી દઉં. એ તો દાબવાનું હોય ને એટલે. જો આ રહી, જો આ રહી, જો.
મને મારે જેમ કર્યું.
હાલ હાલ. મહાદેવ જેવું શું કર્યું?
ફૂલ આખા.
ફૂલ નાખ્યા.
હા, પછી આખો. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. ખસી ગઈ.
સી ગાઈસ, પછેડી પાથરીને પાલો ભરીએ છે, વાસુ નાખતો જાય છે. વાસીદુથી લઈને, હા બેટા,
મમ્મા, શેઠ મોટાનું છે.
દવા દવા, હા, વાસીદુથી લઈને પાલો ભરવો, A to Z, A to Z કામ મારે જાતે કરવું છે.
મમ્મા, વાસીદું નહીં. મમ્મા, મમ્મા, વાસીદું નહીં, વાસીદું.
હા, વાસીદુ તો એથી લઈને પાલો ભરવો, મકાઈ નાખવી, પાલો તો છે ને A to Z કામ મને મારી વાછડીઓના, એક સેકન્ડ બેટા, બધું મારે જાતે જ કરવું છે.
પાયો. ઈ તો જય
એક પ્રોબ્લેમ ત્યારે થશે કે વડોદરા અનિસાની ઘરે કે આમ તેમ કશે બીજે કશે જવાની ઈચ્છા નથી, પણ એકાદ બે દિવસ અનિસાની ઘરે જવું છે ત્યારે કોઈને કહેવું પડશે અહીંયા ધ્યાન રાખવા માટે, તો પણ આમ જીવ ગભરાશે.
જય જોતા છે કમી. નમસ્તે જય.
એ પાથર્યું છે એ ખાય છે, પેલી બાજુ જાઓ ને. સાંજે ગૌરીને દોડા દોડ કરવાની એટલી મજા આવી જાય છે ને ગાઈસ. નહીં Shaurya, ગૌરી કેવી દોડી?
એ શું? નહીં નહીં નહીં, એણે તને ખાલી સૂંઘ્યું છે. મારવાની ટેવ તો ગૌરીને છે, એણે તો તને ખાલી સૂંઘ્યું છે. જો અહીંયા અમે સ્ટોર કરીએ છીએ, કદાચ તો છે ને આવી જશે. દાબી દાબીને ભરે છે વાસુ. હા, આવું છું. જો આ રહ્યું છે ને, અહીંયા સ્ટોર કરે છે. એટલે હવે એ બંને જણી અહીંયા ખાવા આવશે. અને મકાઈ, જે લીલી મકાઈ છે એ હું પેલા તરકીના પાંજરા પર રાખું છું. આજે કશું નથી, કઢી ખીચડી અને રીંગણનું મસ્ત શાક કરવાનું છે મારી મમ્મીનું, બીજું કંઈ ખાસ નથી. એ આ શું કર્યું? નો, સાફ કર બેટા, એવું નહીં, એને ઈચી ઈચી થાય. સાફ કર, મારો ડાયો દીકરો છે ને, સાફ કર, સાફ કર, સાફ કર. અરે આવું કરાય? મમ્માએ હજી તો પરમ દિવસે આપણે નવડાઈ. સાફ કર, સાફ કર. Good boy. એ નીચે કાન ઢસડાય છે. કેટલી રૂપાળી રૂપાળી આંખો છે.
Hello guys.